પોણી વાળા જવું ટાઈમ થઈ ગયો હમણાં. કેટલા વાગ્યા જોવા દે. ટાઈમ થઈ ગયો, અડધો કલાક વાળા આગે આગે અડધા દે. એટલે મોહન, ત્યાં બત્તી લાય, મારા ચેતમ જવું હોય પાણી વાળવા.
હા કાકા. આઈ લ્યો બત્તી.
એ હાલ લાય. અને પાવડો તું તો પડ્યો આપણો.
પાવડો આ કર્યો.
સારું, તું હું જજો.
હારું.
9 વાગ્યાનો અહીં બે આવ્યું, પાવર હજુ આવ્યો નહીં. મારા બોરે ઓટો મારવા જવું પડશે. મને બોરે જવા દે ઓટો મારવા. એટલે આ કુંડીમાં તો પાણી આવી ગયું, ભરે છે પાવર લાગે.
એ શકુની કાકા, શું કરો?
એટલે આ પાણી વાળવા આવ્યો તો રાતું.
એ કુંડી તો ભરે છે, પાવર આવી ગયો હે.
હાલ જ આવ્યો પાવર, અત્યાર સુધી નતો આવ્યો. હું ચારનો 9 વાગ્યાના ખેતરમાં આવીને બેસી રહ્યો.
તો મને ઊંઘ આવતી નહીં, હું આવું પોહંગા તમારા.
કોઈ હવે ગયું?
એ કુકરા વાગે હ, કુકરા વાગે હ.
હા, નીચે કોઈ દેખાય તને?
મને તો બીક લાગે. કાલે મને તો ભડકાયો તો.
હા
હો, કાલ હું 11 વાગે આવતો હતો ખેતરમાં, મારે કાલે પોણી વળી તું તે હું તો આવતો હતો ને તે મને આવો અવાજ આવતો હતો, ખમ ખમ કુકરા જેવો.
હો, માર તો આ તો પાણી તો મારે કેવું થવું હે? હેડ તે તું
તે હું તમારા હંગાત એ ખખડ્યા ખખડ્યા.
લે હેડ જલ્દી હેડ આપણે તું.
હે ફટાફટ.
હો હો, હેડ જલ્દી.
એટલે સગુણી કાકા, હેડો જલ્દી, મને તો જબર બીક લાગે હે. કાલે મને તો પણકારો હાલે તો.
મને બીક લાગે, હું કરું? લે રાતું ખુખરા મુખરા ખખરા, મને તો બીક લાગે.
હા બા,
આ તો તાર રહેવું પડશે મારા જોડે યાર.
તે હું તો આખી રાત બેસી રહે, મને બીક લાગે જબરજસ્ત.
હા તો તાપ તાપ બે તાપની કરી ગયું તું બે હોય,
અમે તો રાતે ઊંઘ નહીં આવશે. ખખડા સી સી ખખડા નહીં લાગે બીક તો.
આપણે બે જણા હા એટલે નહીં બીક લાગે. બે ત્રણ.
હું તો ભાઈ હનુમાન ચાલુ છે, ચાલુ કરે તે હનુમાન ગુરુ સાગર એવું કરે, મને તો બીક લાગે ને તો.
હા એ હા બે.
શકુની,
કોણ આવ્યું?
અ શકુની,
હા રમતું આવો.
આ તો રમતું કાકા, તમે આયા?
બોર ચાલુ કરે, કલાક નો પાણી આવ્યું કે નહીં જોતા તો ખરી શેઠે.
ના ના, જોઈને આયા, કુંડીમાં આવી ગયું પાણી, આમાં આવશે.
નહીં આવ્યું. કુંડી હવે આવશે હો.
અલે મને તો બહુ રીત ચડે તારા ઉપર શકુની,
ચેક કરી દેજે. આ બાજુ બે રમતું
બે બે એક વાત કહીએ.
મારા બે આવું નહીં.
બે ને કોમ તારું
હું વાત કેવી તારા?
બે તો ખરો.
બેહો બેહો.
અને તમે ઠંડી માં તારે
આ તો બે હે નવડા બે હરગાઈ તાપીએ ઘડી.
શું વાત હતી કયો?
તું કીધું
અમે તમારા બોરે આયા કે ના આયા?
હા.
તો હું આવતો તો નાના ઈકન પાણી જોતા હતા.
એટલે કુંડી આપણા ખૂણાવાળી કુંડી નહીં ઈકન
હોવા. તું ઈકન
તે અમે ઈકન ઉભા રહ્યા હતા, જોતા હતા હો.
આ ધાતુ કે ને
શું જોતા તા? પોની?
કુંડી હો તે અવાજ ચેવો ખંગ ખંગ ઘૂઘરી જેવો આવ્યો.
હા.
તે અમે તો બીવો ને.
કુકરા ખખડા થોડી
તે ઘોડી મેલી જ છે ને.
કેવી ઘોડી કુકડા રીસલ, અમે તો બીવાઈ ગયા.
નહીં, કુકરા ખખડતા હતા અને અમે તો બીવાઈ ગયા બે જણા. તે હાથું કહું તું રે
અરે આ ભૂત ભૂત જોય હોતું હશે પુડા, તું તો વાત કરી હી.
ચા ભૂત ના હોય.
ચોય ભૂત જોય હોતું હશે અત્યારના જમોના.
શકુ શકુ એ શકુની કાકા, અને હજુ પરચા નહીં આડ્યા, પરચા નહીં આડ્યા.
લે આપડે અમે જોયું હોય ને કુકરા ચેવા ખખડતા હતા, દોડી નાતા અમે બે જણા.
ઓના પરચા હશે ને તારે ખબર પડશે.
હોવ
અરે આ પરચા અમર ના અડે, મરદ ના કોમ હોવા જો.
હા તે તને એક દાડો બીવડાવશે.
હા, બીવડાવશે.
મારે જોવું મને ચેવું બીવડાવે હ.
હા, તમે જો હેડો જો.
શકુની
બે હો બે હો જવું જાઓ
હા,
મને થોડી ઘણી તમે કીધું એટલે બીક તો લાગી રહી હ.
તાતા બોલતા નહીં હતા નુંદી.
તો બીક તો પલાવાઈને બીક લાગે. અમે ચેવા બીવાના પૂછી જોવા રાતું દોડી નાતા રહ્યા.
હા, ચેવો અવાજ આવો પાહુ શું? મને તો જબર બીક લાગી.
ના કુકરા એવા ખખડ તું જોઈતો માર તો પરસો પરસો બધું નેતું ગયું પડા બીવાઈ ગયો હું તો.
અને ધબકારા હજુ ચાલુ મારતો.
હો
એટલે તો એના રાખ્યો મને લાગે બીક પડા.
હા તો પેલું પોણી આવી ગયું છે, જોવા જાય હે ને.
ના ના પાણી તો શેતર કમ્પ્લીટ જ છે, તો ચેરામાં જ જવાનું પાણી તો
અરે તું શકુની આવડો મોટો થઈને તું બીવાય.
બીક તો લાગે જ ને ભયા. જેવું ખખડતું કુકરાને એવું.
અમે
હું મારા
તું એ રે વાયકન અમારા જોડે,
રિક્ષા વાપર્યા.
ઓળશ્યા તમને શું કેવું,
તું બે તું અમારા જોડે વાયકન રે.
હા, બે રે.
હું લેવા બેહી રહ્યો, હું ઘરે જઈને ઊંઘું નહીં?
હા તો ક્યાં જાવ જા તને, અમે તો બેઠા રાતું
હા તો જા.
હા બે હું તો જઉં, એ તો મન છે ને.
જા જા તને બીવડાવશે જા
હા વાતો ને હો બીવડાવ મને.
ભગવાન કરો અને બીવડાવ જા.
જા તું એ દોડી નાખે જા.
હા હા હો બીવડાવ, તું બેહી રે. આ શકુનીએ કીધું હ, બીક તો મને લાગી રહી હ, હવે દેખાય ને તો સારું હ. કોઈ ખખડી તો રહ્યું હ, મને જવા દે. એ શકુની, એ શકુની,
શું થયું? શું થયું? શું થયું? શું થયું?
શું થયું
હું જતો તો
છોકર?
કેવું થયું?
ઉપર
એટલે હું થયું તને?
બે હું જતો તો
હા
હા,
તે હું કહું શકુને કીધું મને બીવડાવે થારું હ. તે
તને બીવડાયો?
બીવડાય બીવડાય
બીવડાય નહીં,
તન
તાર.
હું પે પોક્યો ને પેલું ઝાડા જેવું રહ્યું
હા
ઓ
ઠીક કમ ખંગ ખંગ કુકરા જેવો અવાજ આવતો હતો.
હા હા
હું તો તોરે પાહો આવ્યો બધા પેટમાં પાણી ઉકાઈ ગયું.
શકુની કાકા, આપણો ના આવ્યો નવા જેવું અનાજ આવ્યો હે.
સાચું
હું નતો કહેતો ને
અમે નતા કેતા આવો નવા ચો આવો
સાચું આવ્યું હે. હું કોક તમે ખોટું બોલો હો કે મને બીવડાવવા માગો હો, સાચું આવ્યું.
મને બીક તો નહીં લાગતી, પણ આ તો આ રાખો બીવાઈ ગયો, આરો રાખ્યો.
સમજ જેવી બીક લાગે.
તું જોઈ ને ખોખરા છે ખનન ખનન કોક ખેંચતું હોય ને એવો અવાજ આવે.
ના હોય.
અને જાળા બાળા એવો હલન તું જોયું તો.
હા, ચેટલે કે ને
ચાલ આ પેંકણ પેલું જાળા જેવું નહીં, હોવે કુંડીથી આ બાજુ થોડું ઈકણ
આપણે કુંડી આગળ જોયું.
આપણને ખબર કે આયા હતા.
માં તો હવે એ રસ્તે નહીં જવું હવે.
ઈ અમને કુંડી આગળ યાર અમે કહેતા હતા તું બે લે
હવે તમારે હંગાત જ આવું મારતો મૂળ બહુ
ઓરે આપણે તું
બે બે એક બે બે
બી ગયું. હા હું આય
શું કશું આપણે ત્રણ જણા બેસીએ પાણી.
શકુની, હવે આપણે શું કરશું?
હા, એક કામ કરીએ, આપણે મોતીને જઈને કહીએ તો.
હું એ મોતી તો એવો હુઈ રહ્યો હશે ને.
હેરો મોતી જોડે જઈએ જ ખરા. હા, પાણી તો ખેતરમાં જ જવાનું હોય
હો હેડો
લેરો
ને. હેરો
હેડો હેડો. પોણી નહીં વળે તો શું વાતો હોય તો પીશે પડી પડી
અને તમારો જો પાવડો હતો તોય બી ગયા તમે.
તાર બીવો તું પડો જ ને.
એ કુકરા જેવા ખખડતા હતા.
રમતું કાકા મને તો જબર બીક લાગે હ.
ઓરે આ મન તો થોડો અવાજ આવે ને તો એ બહુ બીક લાગે શકુની.
હેડો હેડો ફટાફટ
મને બીક લાગે, હું કરું? તમે બત્તી ચાલુ. હા, મોતી ઊંચો મોતી.
અરે આ મોતી કેવું ઊઠ્યો
એ મોતી,
મોતી
મોતી
શું રમતો?
લે, બેઠા થો, બેઠા થો જલ્દી.
બેહો બેહો જલ્દી.
એટલે શકુની બધા પીર્યું ભાઈ.
તમે તો પ્યાજ જેવી રીતે હુઈ રહ્યા હોય, અમારું મન જોને હ.
એટલે બોર બંધ કરું.
લો બોર નહીં બંધ કરવો.
બોર બંધ નહીં કરવો,
તા
લે, અમને તો બીવરાય યાર.
અમન તો બીવરાય જબરજસ્ત.
એટલે હું દારૂડિયો આવ્યો તો
ના
બેહો બેહો તમે કાકા.
રાધ્યાન માર્યો હો.
અરે આ હું શકું હી
ના ના
મારો નહીં,
તા શું થયું?
શકુની કોક કેનો હમણાં.
આપણો કુંડી નહીં ખૂણાવાળી ઈ કનિયા બીવરાય અમને તો.
હો કુંડી વ્યા કઈ જશે આખી?
ના ના, બીવરાય અમને તો.
લે કુંડી નહીં ખોલી બાપા.
તા
કુકડા ખખડતા હતા. ચો ખખડા પા
કુકરા ખખડતા.
આ કુંડીના તો ચોય ઘૂઘરા પહેરાયેલા ના હોય રમતુરા.
અલે આ મોતી ભા એમ નહીં વાત, તમે મારી સમજો.
તું ચોય.
અમારું મન જોને હ, અમે બીવાઈ ગયા હા. તમે આ પેલી કોળી હુઈ રહ્યા હા, તમને કોઈ ખબર નહીં.
આ મોતી એક તો વાપરતો નહીં કોઈ નહીં.
મોતી ભા રમતું કાકા નતા માનતા પણ અરે ઘરે જઈને તારા ઓન બીવડાયા.
હું આ શકુની જોડે ગયો ને,
જબર બીવરાયો.
હા,
હું બોર ચાલુ કરીને ગયો, કલાક થયો શકુની ચેલું પીર્યું હું જોવા ગયો તો
શકુની નો પીર્યું કે શેતર પીર્યું કહી?
શેતર પીર્યું શેતર
પાણી તો ખેતરમાં આવ્યું નહીં હજુ તો.
આ રમતું ચમ આટલો બધો પરસો પરસો થઈ રહ્યો હલ્યા ચતુરિયા?
જબર બીવરાયો રમતું તો, રમતું તો દોડી હા એને તો એક તો દોડી ના આવ્યો જોડે.
બીવાઈ ગયો હું. હું શકુની જોડે ગયો ને,
હે રધિયા
ઓ
હું શકુની જોડે ગયો ને તે શકુની કે બેહો બેહો, હું બેહ્યો. તે શકુનીએ વાત કરી કે અમન બીવરાય કુકરા ખખડ્યા.
ઓ
તે હું હે ને મોતી ભા,
જબર બીવરાયા. હા, તારે જબર કુકરા
કુખરા.
કુકડા
ખકડ્યા.
મોતી ભા હું મોને નતો, હું કોને જુઠ્ઠું બોલે હ, મને બીવરા માગે હ.
હા
તો હું તો એને હેડ્યો.
સાચું કીધું તું ને.
ઓ
હે શકુની,
હું હેડો નહીં તે પેલું ઝાડું નહીં આપડે કુંડી આ બાજુ, આ કંથીનું ઝાડું, તે કર હું તો પોક્યો ને તે પેલા આમ ખુલુમ થયું, ખુલુમ લઈ કુકડાનો અવાજ ભાઈ હે ને ભાઈ, હું તો ઉભો રહ્યો, આમ આમ જોયું ભાઈ, થોડોક આગળ હેડો ને તો આમ હું હેડો એમ હેડેડ્યું ખણંગ ખણંગ કરતું.
હા, કંથેરનું. હોવા, હા હા, ખણન ખણન.
હોવા
હે રાધુ,
ભાઈ, હું તો
ઓહો,
હો હો, જબર કુકડા ખખડતા હતા યાર.
તોડે પાવા ત્યાં હું એમના જોડે ગયો.
લે રમતું, આ રાધુરો કાલ પોણતમાં તો આયો તો તાણ ઈને નતો બીવરાયો.
મને કાલ બીવડાયો તો તે હું તો તોડીને ઘરે નાખી ગયો તો કાલ તો જબ્બર બીવડો હતો, હું એકલો હતો અને હું
હે રાધુ, ઉડીને ઘરે નાહી ગયો તો
ઉડી નહીં તોડીને પટ્ટી મારી હતી.
ધોરે તો
ઓહો,
કે આમાં આપણે શું કરવાનું મોટું આનું જબર બીવડાવે.
હું જોઈ આવું જે બાજુ.
હા હા, જોઈ આવો તમે જોવા.
હા,
આપણો પેલા
પેલી આપણે કુંડી આ બાજુ પેલું નહીં
ઓહો, ઈકન જો ઈકન.
ઝાડુ ને ઝાડુ ઈકણ ખૂણાવાળું ઝાડુ.
ઝાડું,
કંથેડિયું
હો હો
કંછીનું ઝાડું. હા હા,
કંથેડિયું કંથેડિયું
હો, એ રહ્યું. બત્તી આલું તમને?
તે હે
અમે તો ખેતરમાં અહીંયા યાર,
ઓહો,
એટલે એને પાડી દીધેલું. હ,
એટલે
પાણી નહીં.
અમને પાડી દેવા જોઈ રહ્યું.
મોતી પા તમે ઊંઘમાં બોલો હો.
ચોય ભૂત ભૂત ના હોય યાર, હું તમે મને રમતું સમજાવો હલ્યા.
લે હેડો આપણે હંગાત જોવા જઈએ હેડો.
એટલે રમતું તું જોવા લઈ જજે એમને. જા, હું તો એ ખાટલા બેહું જા.
હું તો એકલો ના જાઉં, હું એકલો ના જાઉં, મને તો બીક લાગે હે.
શકુની મને વાયકણ 90 વર્ષ થઈ ગયો આ બોરે, અને તમે રાધ્યો અને રમતુરો અને શકુની તું આજ પહેલી વખત પોણતમાં આવ્યો ને તું આ મોતિયાને સમજાઈ લ્યા.
પણ નવું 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 રહેવા આવ્યું હોય તો વાયકન.
એ તો ભૂત હું કોઈ નવા ઘર બનાવતો હશે લ્યા.
પણ આ તો યાર જબર કુકરા કરતા. તમે રમતું બે જોતા હો.
શકુની,
શકુની તારે હંગાત આબુ પડશે.
ના, હું બેહું ખાટલામાં, તમે જો
અલ્યા શકુની બુડા નકરું લેબુ પીને આવેલો અને તું રમતું તું એ હું ના વાદે બુડા આવું કરી.
ના એટલે આ મોતી ભા તમે
મોટી તમે રમ.
શકુની લાઈના બત્તી બુડા, તું ભૂત ભૂત કરીને થોડો મારા પાવર બગાડવાનો.
હા
હ,
મોતી બાપા, તમે એકલા જજો, એકલા જો, એકલા
હા, તમે ઓટો મારતા હો, જાઓ જોતા હો.
અત્યારે પાવર નો કાફ બુડા, 3.5 કલાક પાવર આલ, એમાં તો રામતુરો ને પેલો રાધ્યો ને શકુની કે કંથેડિયું ભૂત આવ્યું હ, લેબડિયું ભૂત આવ્યું હ.
અમે તો આ બેહીએ.
લે તમે મોતિયાના 90 વર્ષે આજ સમજાઈ
ચેવું
હા જોઈ આવ, જોઈ આવ, જાઓ, હું જોઉં હું.
રે હ. એવા ભૂતના તો હું ભેહોની હોકોડે બંધી કાઢી લે.
હા હા જોઈ આવ જાઓ.
હારું રમતું કંથેડિયા ધારે કીધું,
જુઓ જુઓ હેડો.
હા કંથીરે ઝાડે,
ઓહો,
તમને ના બંધી નાખા જોજો મોતી.
લેબડિયાના ડારે કીધું તું એ
કંથીરે ના ઝાડે.
કંથેડિયું.
હોવા
હારું રમતું, તું ના આવતો હો, હું બૂમ પારું તો એ.
નહીં આવું હું તો, હું છેતરાઈ ગયો હવે.
અરે આ રમતું ને તો પોણી બધું બેઠું મિલીને જે કે ભૂત આવ્યું ભૂત આવ્યું, તો આટલામાં તો ભૂતે નહીં દેખાતું. આપણો શકુની રાધુરો ને બેઠું પોણી મિલીને જતા રે, આખો વીઘો પી રહ્યો લે. અને કે ભૂત આવ્યું ચોય ભૂતનો ચમકારો એ ચોય નહીં, કે ઘૂઘરા ખખડ્યા. પેલા ઓમ કર્યું હું તો કશું અવાજે નહીં આવતો.
મારા બેટા ઘરે જઈને ઊંઘી ગયા છે. હવે મારા બોર બંધ કરવા જવું પડશે. તો ભૂત હ આટલામાં તો ચોય ભૂતે દેખાતું નહીં. અને કે સામ સામ ખખડ, ઘોડા ખખડે, હાથી દોરે, ચોકન દેખાય હે લે. આટલામાં તો ચોય ભૂતે નહીં ને કશું નહીં. આવા ઢેચણ હોમું પોણી ભર્યું હોય આ ખાડે ખાડા. અલ્યા, કોઈની ઘોડી છૂટી જશે ખું? હલ્યા, અરે રમતું ને કહેતા હતા એ કોઈ ભૂત તો નહીં હોય, કોઈ મને કોઈ બીવરાવત નહીં આવ્યું. લ્યા લ્યા, હોવા, અરે રમતું ને અરે આને કહેતા હતા એ વાત હાજી શકુની ની. લે રાધુ, એ રમતું રે, બચાય, ભૂત આવ્યું. લે રાધુ, એ રાધુ, શકુને, એ શકુની.
એટલે રમતું તો મોતીઓ વખા પાડી ગયો હો.
હા, મારા ઓરસન બોકા પાડવા દે ને.
એટલે મુવો પાડતો છે, જા ખાડામાં જઈને પર કે ત્યાં તો મને બીક લાગતી નહીં, બીક લાગતી નહીં.
જેતો ને બીક નહીં લાગતી ને જેતો ને.
આમાં ચેવો બૂમો પાડે હ? નહીં જવું તોય છોડો, આપણે બેહો શાંતિ હુજીએ આપણે.
હું તો ચોય જવાનો નહીં.
એક તો
નહીં જવું આપણે રમતું હો.
ભૂત એને ઉપર લઈ જાય ને તો વાંધો નહીં.
મને બીક નહીં લાગતી. ચેવો બૂમ પાડે હ?
ચી બૂમો પાડે, ચી વાપરે શી પુંડી આકાર ખોઈ રહ્યો.
ના ના, બીવાનો છે, ભૂતે
પુંડ્યા નહીં,
તાર
દોડાયો છે ને એટલે.
એને ભૂતે તોડાયો હ.
ઓ
ના ના, બરોબર હી ને હો દોડાયો, આપણે નહીં જવું હો.
પણ હોય તો મોટી મોટી આપતો તો મને તો ભૂત ભૂત ના આવે ને બીક નહીં લાગતી ને 80 વરસ રહું 90 વરસ રહું હોય ને.
લો
મેં
હવે ચો
એ ચો.
એને કીધું લે, કહું ભૂત નવું રહેવા આવ્યું એટલે કે ના, હું 90 વડે રહું હો.
તોડ્યો.
એને બીવડા, આપણે નહીં જવું, આપણે હું જવું.